સ્વાધ્યાયપોથી ધોરણ 6, ભાગ 5, અંગ્રેજી, Unit 2, A Sheep Can Walk. Activity 1. Frog: I am hopping, I am hopping, look at me. No, I can't, no, I can't. I am biting, I am biting, look at me. Can you bite as I do? Yes, I can, yes, I can. Activity 2. Ant, bat, buffalo, crocodile, dog, donkey, elephant, frog, goat, horse, lion, rabbit, sheep, snake, tiger. આ બધાને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના હતા. એક્ટિવિટી 3A, આમાં જે રીતના છે ઉદાહરણ પ્રમાણે ડ્રાઈવ અ કાર, તો can you drive a car? Yes, I can drive a car. એ જ રીતના આ બધાના વાક્યો છે. એક્ટિવિટી 3B, example છે, એના ઉપરથી વાક્ય છે. Can you read English? Can you solve maths puzzles? Can you recite a poem in English? Can you drive a bike? Can you speak in Tamil? Can you count stars? Can you climb 1000 stairs? Can you write in Urdu? Can you milk a cow? Can you plough on a farm? Activity 4, example છે, એના ઉપરથી વાક્ય બનાવવાના છે. બેની પેરમાં લખવાનું છે. કેવલ: Kevin, can you break a brick? Kevin: Yes, I can break a brick. આ જ વાક્યનું અહીંથી બનાવવાનું છે. વિજય: Veer, can you eat 10 rotis? Veer: No, I can't. Krishna: Jigar, can you write Urdu? Jigar: No, I can't. Aryan: Yes, can you make tea? Yes, I can. Mishri: Dharmi, can you travel for a month? Dharmi: Yes, I can. Pari: Tirth, can you fly in the sky? Tirth: No, I can't. આ જ વાક્ય છે. એક્ટિવિટી 5, આમાં કોનામાં કઈ એબિલિટી છે એના આધારે અહીંયા જવાબ આપેલા છે. એક્ટિવિટી 6, આ ઉદાહરણ મુજબ અહીંયા લખેલું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે અહીંયા લખેલું છે. Amitabh Bachchan is a Bollywood actor. He is known as star of the millennium. He is an anchor of the KBC. Sardar પટેલનું: Sardar Patel is known as the Iron Man of India. He was the first Deputy Prime Minister of India. He was the freedom fighter of India. Hima Das. Hima Das is the Indian athlete. She is known as Dhing Express. She holds the record of a 400 meters in running. Activity 7, ચિત્ર ઉપરથી સ્ટોરી લખવાની છે. Once upon a time in summer days there was a thirsty crow. He was flying in the sky. He found a pot of water, so he came down to drink water. But water was very little and deep, so he could not drink it. He had an idea. He put some stones in the pot and pot water came up. He drank the water and he flew away in the sky. Activity 8 છે. આને આની સાથે જોડવાના છે. આ રીતે જોડી શકાશે. એક્ટિવિટી 9A, અહીંયા વર્ડ્સ આપેલા છે, ચિત્રના આધારે લખવાના છે. ડેન્ટિસ્ટમાં saw, jaw, toothpaste, clinic, nurse, stitch, needle, scissor, sewing machine, fabric, shirt button. એ ટેલરમાં આવશે. કાર્પેન્ટરમાં હેમર, ગમ, પ્લાયવુડ, ચીઝલ. મેસનમાં આવશે કોન્ક્રીટ, બ્રિક્સ, સિમેન્ટ, વોલ અને બિલ્ડિંગ. બાર્બરમાં comb, mirror, hair dryer, soap foam, scissors. ઇલેક્ટ્રિશિયનમાં આવશે wire, radio, screwdriver, repairing, soldering machine. Activity 9B, અહીંયા જે રીતે લખેલું છે એના આધારે વાક્ય બનાવવાના છે. અહીંયા લખેલા છે. એક્ટિવિટી 10A, સમાનાર્થી શબ્દો છે. Wonderful, amazing, comedy, funny, heard, listened, lesson, loosen, untie, imitate, copy, belly, stomach, jungle, forest, joker, clown, surely તો સર્ટનલી. ગુજરાતી છે. હિપોપોટેમસ ગેંડો, રેબિટ સસલું, એલિફન્ટ હાથી, ક્રોકોડાઇલ મગર. સ્નેલનું સ્નેલ થશે. સાઇબિરિયન ટાઈગર એટલે વાઘ, ડોલ્ફિન, ડોલ્ફિન માછલી, જીરાફ, ચિમ્પાન્ઝી, સ્મેલ એટલે સૂંઘવું. ક્રોલ એટલે પેટે સરકવું, હીસ એટલે ફૂફાણો, ચ્યુ એટલે ચાવવું, વેઇટ વજન, મીલ ટાઈમ ભોજન સમય, ટંગ એટલે જીભ, મેમલ સસ્તન પ્રાણી, વોલીબોલનું વોલીબોલ, ક્રિએટ એટલે સર્જવું, પ્રાઉડ એટલે અભિમાન. હમ્પ એટલે ખૂંધ, બુશીસ એટલે ઝાડીઓ, પ્રીક એટલે ખૂંચવું, સેન્ડ એટલે રેતી, સર્કસ, કેનવાસ એટલે ટાટ અથવા કેનવાસ, ટ્રીક એટલે યુક્તિ, પેબલ્સ એટલે પથ્થરો, બિલીવ એટલે માનવું, ઇન્ટરપ્ટ એટલે વચ્ચે બોલવું, બર્નિંગ એટલે સળગતું, રિમૂવલ દૂર કરવું, રોરિંગ ગર્જના કરે છે, પેડેલ એટલે ગાડીવાળું, ફોર્ટનાઇટ 15 દિવસ, લુકિંગ એટલે જોવું, પિંચિંગ ચૂંટીઓ ભરવો, ટોર્ન એટલે ફાટેલું, પંચર્ડ એટલે છિદ્ર થઈ જવું ને ગોરીલાનું ગોરીલા. અહીંયા ફન એક્ટિવિટી છે. એક સરખા જે સ્પેલિંગ છે, ઉચ્ચારે સરખો છે પણ અર્થ અલગ છે, એને હોમોનિમ્સ કહેવાય છે. હોમોનિમ્સના એક્ઝામ્પલ આપેલા છે. બેટ, બંને બેટ છે, આ બંને ડેટ છે. બાર્ક એટલે ભસવું અને બાર્ક એટલે છાલ. રાઈટ એટલે સાચું અને જમણી બાજુ. ઓરેન્જ કલર અને ફ્રૂટ બંનેના નામ છે.